Vadodara મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારીઓનું પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. એવા સફાઈ કર્મચારીઓ કે જેમના દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવે છે અને એ જ કામગીરી કે જેના કારણે Vadodara શહેરને આપણે સ્વચ્છ રાખી શકીએ છીએ, ત્યારે Vadodara શહેરના સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવા માટેના આયોજન Vadodara મહાનગરપાલિકા ખાતે કરવામાં આવ્યું હતું. આ વખતે સફાઈના ક્ષેત્રમાં, સ્વચ્છતાના કેટેગરીમાં Vadodara શહેરને પ્રોમિસિંગ સિટી ઓફ Gujarat તરીકે 18મું સ્થાન મળ્યું છે અને જેને લઈને આ સ્થાન જ્યારે Vadodara ને મળ્યું હોય તો તેના સાચા હકદાર છે, સન્માનના સાચા હકદાર છે Vadodara શહેરના સફાઈ કર્મચારીઓ. અને એટલે Vadodara મહાનગરપાલિકા દ્વારા સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું છે. દર મહિને વોર્ડ દીઠ એક સફાઈ કર્મચારી જેને Vadodara શહેરને સ્વચ્છ રાખવા માટે, સારી કામગીરી કરવા માટે સન્માનિત કરવામાં આવે છે અને તે જ અંતર્ગત Vadodara શહેરના 19 વોર્ડ દીઠ આજે પણ Vadodara મહાનગરપાલિકા ખાતે સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. પ્રમાણપત્ર આપીને 19 જેટલા સફાઈ કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું.
આપણે આ સિસ્ટમ શરૂ કરી છે Vadodara મહાનગરપાલિકામાં. માનનીય mayor Shri, deputy mayor Shri, standing committee chairman, પાર્ટીના નેતા, દંડક શ્રી તમામની હાજરીમાં આપણે ગયા મહિનાથી આ કામ શરૂ કરી છે. ગયા મહિનામાં એક કાર્યક્રમમાં કદાચ બે મિટિંગ્સ આવી ગઈ હતી એટલે અમે ભેગા નથી થઈ શક્યા. આજે આ કાર્યક્રમ કરવાની ઈચ્છા એ છે કે પહેલા મહિનાથી શરૂ કર્યું છે, જેથી કરીને આપણા જે સારા કામ કરનાર સફાઈ મિત્રો છે, ભાઈઓ છે અને બહેનો છે, એમને પ્રોત્સાહન મળે, સારું કામ કરવા બદલ એમને પ્રોત્સાહન મળે. મોટાભાગના ઈચ્છા એવું છે કે Vadodara શહેરને અમે બહુ સ્વચ્છ બનાવી, લોકોને લિવિંગ ઇન્ડેક્સમાં સારું લિવિંગ ઇન્ડેક્સ લાવી શકીએ.
નિર્મળ ટુ Gujarat અંતર્ગત તથા સ્વચ્છતા સર્વેક્ષણની નવમી આવૃત્તિ, એટલે કે 10 વર્ષ થયા, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું. એના ઉપલક્ષમાં Vadodara ને પ્રોમિસિંગ સિટી ઓફ Gujarat તરીકેનો એવોર્ડ મળ્યો અને 10 લાખથી વધુ વસ્તી ધરાવતા જે સિટી છે એમાં Vadodara ને 10,713 માર્ક સાથે આખા ભારતમાં 18મો ક્રમાંક પ્રાપ્ત થયો અને Vadodara શહેર વધુ સ્વચ્છ સુઘડ બને, આપણું શહેર વધુ સ્વચ્છ સુઘડ બને, એમાં સૌથી વધુ રોલ હોય તો સફાઈ મિત્રોનો છે. આજે Vadodara શહેરે જે પ્રમાણે નક્કી કર્યું છે એ પ્રમાણે સફાઈ મિત્રોને એપ્રિશિએટ કરવા માટે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. 1919 વોર્ડમાંથી એક એક જણ એમ કરીને 19 લોકોને આજે સર્ટિફિકેટ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું છે. જ્યારે પણ સફાઈ મિત્રો Vadodara શહેરની સફાઈ કરતા હોય એટલે કહેવાય કે સફાઈ સૈનિકો છે, અને આ સફાઈ સૈનિકોનું પ્રોત્સાહન કરવું જ રહ્યું તો જ Vadodara શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. કહી શકાય કે appreciation is like a food, it should be given on regular base, અને punishment is like a drug, it should be given occasionally. આજે તમામ અધિકારીઓની હાજરીમાં ખાસ કરીને આ પ્રસંગે Vadodara શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી તથા પક્ષના દંડક એવા શ્રી શૈલેષભાઈ પાટીલ અને તમામ અધિકારીઓની હાજરીમાં આ 19 ભાઈઓ અને બહેનોને સર્ટિફિકેટ આપી અને એમનું પ્રોત્સાહન કરવામાં આવ્યું, જેથી કરી અને Vadodara ના સફાઈ મિત્રોને પોતાનું શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. સાથે સાથે પ્રજાજનો પણ આ સ્વચ્છતા આંદોલનમાં જન આંદોલનમાં પરિવર્તન કરી અને મારું શહેર વધુ સ્વચ્છ બને એ દિશામાં આપણે સૌ ભેગા મળી અને Vadodara ની વધુ સ્વચ્છતા કરી, જેથી કરી અને આવતા વર્ષે Vadodara સ્વચ્છતામાં વધુ અગ્રિમ ક્રમાંકે આવે. જે પ્રમાણે સ્વચ્છતા માટે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે, વિજ્ઞાનનો ઉપયોગ કરવાનો છે, આ તમામ વસ્તુનો ઉપયોગ કરી અને Vadodara સ્વચ્છ બને એ માટે Vadodara કોર્પોરેશન પ્રામાણિક કોશિશ કરી રહ્યું છે. આપ સૌના સહકારની અપેક્ષા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.